શ્રી વલ્લભાધીશ કી જય. તો બાળકો, આજે આપણે શ્રીનાથજી સંપૂર્ણ પ્રગટ થવાયા નહોતા ત્યારનો આ પ્રસંગ આપણે જોઈએ. શ્રીનાથજીને સંપૂર્ણ પ્રગટ થવાની ઉતાવળ પણ નહોતી અને દરરોજ નવા નવા ખેલ કરતા પ્રભુ, અને એ ખેલ દ્વારા વ્રજવાસીઓને અનેક પ્રકારનું પ્રભુ સુખ આપતા. તળેટીના પૂછરી ગામના એક વ્રજવાસીએ તો શ્રીનાથજીની માનતા રાખી કે મારા છોકરાના વિવાહ થશે તો હું પર્વતના દેવને 1.25 મણ દૂધ અને 1.25 મણ દહીં આરોગાવીશ. એ જ દિવસે એના છોકરાના વિવાહ નક્કી થઈ ગયા. વ્રજવાસીએ તો માનતા રાખ્યા પ્રમાણે શ્રીનાથજીને દહીં દૂધ આરોગાવ્યા અને આ વાતને કાંઈ ફેલાતા વાર ન લાગી. અભણ અને ભોળી પ્રજામાં શ્રીનાથજીની નિર્દોષ માનતા રાખવાની પ્રથા એ વેગ પકડ્યો. એક દિવસ ભવાનીપુરના એક વ્રજવાસીની એક ગાય સાંજે પાછી ન ફરી, તેથી એને ખૂબ ચિંતા થવા લાગી કે અરે, મારી ગાય ક્યાં ગઈ હશે, ચરવા ગઈ હશે, કોઈ સિંહ ખાઈ ગયો હશે, મારી ગાય ક્યાં હશે, એમ કરીને એને ખૂબ ચિંતા થવા લાગી. અને તે એવી ચિંતા કરે છે કે જેની ગાય એ જગ્યાએ પાછી ન ફરે એ સમજી જાય કે આજે આપણી ગાયને સિંહ એ કોળિયો થઈ ખાઈ લીધી હશે, કોળિયો કરી લીધી હશે. એટલે વ્રજવાસી તો આવા ઊંધા ઊંધા વિચાર કરી અને ખૂબ જ ચિંતિત થવા લાગ્યો. પેલા વ્રજવાસીએ શ્રીનાથજીની માનતા રાખી કે હે દેવ, જો મારી ગાય સિંહના પંજામાંથી બચી અને જો હેમખેમ પાછી ફરી જશે ને, તો પછી હું એ ગાય જ્યાં સુધી દૂધ દેતી રહેશે ત્યાં સુધી એનું દૂધ તમને આરોગાવીશ. હવે શ્રીજી બાવાને તો દૂધ કેટલું પ્રિય છે આપણે બધા જાણીએ છીએ. અને આ બાજુ સૂર્યાસ્ત પછી ભૂલી પડેલી ગાયનો અને સિંહનો મેળાપ વનમાં થઈ ગયો અને સિંહે ત્રાડ નાખી, ગાય ગભરાઈ ગઈ. અને ત્યાં તો શ્રીનાથજી બાવાએ પોતાની ભુજા પસારી ગાયનો કાન પકડી અને ખેંચી લીધી અને સીધી એને વાડામાં પહોંચાડી દીધી. સવારે ગાયને ભાંભરતી સાંભળીને વ્રજવાસી તો ખૂબ રાજી થઈ ગયો કે અરે, મારી ગાય પાછી આવી ગઈ. અને ગાયનું દૂધ નિયમિત રીતે એ શ્રીનાથજી બાવાને આરોગાવા પહોંચાડવા લાગ્યો. બીજે દિવસે શ્રીનાથજીએ તો રમતા રમતા કુંભનાને ફરિયાદ કરી. કુંભનદાસને કહે, કુંભના, ये હાથ જરા દબાઈ દીજો, બહુત પીડા કરે હે. ક્યો લાલા, એસો ક્યાં ભયો? એમ કુંભના સામે પ્રશ્ન કરે કે લાલા, એવું તે શું થઈ કામ કર્યું જેથી તારો હાથ આટલો દુખે છે? ત્યારે લાલા કે, અરે કલ વા ભવાની પુરાવારે કી ગાય કો કાન પકડ કે ખીંચતો ખીંચતો વાડે ધર તક પહોંચાઈ આયો હો ના. પહોંચા તો ગાય કો સિંહ ખાને ही વારો હતો. अब तू ही बता, गैया मेरी कितनी प्यारी है। हो गोपाल कहूँ कहलाऊँ मैं, गैया मेरी कितनी प्यारी है, इसलिए तो मैं गोपाल कहलाऊँ। मेरो भी कुछ कर्तव्य बने के नहीं, गैया की रक्षा करना मेरो कर्तव्य है ना। हाँ लाला, ये तूने अच्छी कीनी, ऐसी चंपी कर दूँ કે તેરી સઘળી પીડા પલ મેં ભજી જાય. એટલે કુંભનદાસજીને લાલા કહે છે કે ભવાનીપુરાવાળાની ગાયને હું કાન પકડીને ખેંચીને એને વાડામાં મૂકી આવ્યો અને જો ગૈયા મને કેટલી પ્યારી છે, એટલે તો હું ગોપાલ કહેલાવું છું, તો મારું કર્તવ્ય છે ગૈયાની રક્ષા કરવાનું. અને ત્યારે કુંભનદાસજી કહે છે કે લાલા, હું તને એવી સરસ ચંપી કરી દઉં કે તારા બધા જ પીડા એક મિનિટમાં દૂર થઈ જશે. તો યે લે, કહે તે શ્રીનાથજીને શ્રી કુંભના કે ખભા ઉપર હાથ મૂક્યો. ઓર એ ખભાનું કેવું ભાગ્ય બાળકો કે પ્રભુએ એના ખભા પર પોતાનો હાથ મૂક્યો. અને આપણા ખભે કોઈ પ્રેમથી માથું ટેકવે કે હાથ રાખે તો આપણને કેવું સારું લાગે. ત્યારે આ તો ત્રિભુવનના ધણી પોતાના હસ્તે સખાને સોંપી દીધો, હસ્ત પોતાના સખાને સોંપી દીધો. સિંહણનું દૂધ કનક પાત્રમાં જ ટકી શકે, એટલે કે સિંહનું દૂધ હોય ને જે એ સોનાના પાત્રમાં જ રહે. એમ ત્રિભુવનના ધણીનો હાથ એ કોઈ આદા તેવડા લોકોના ખભા પર ન જઈ શકે, એ તો જે એ હાથને ઝીલી શકે એના ખભા ઉપર જ પ્રભુ પોતાનો હાથ પધરાવે. કુંભના, તું ચંપી તો બડી અચ્છી કરે હે, અબ યે બતા ભાજને મેં તું કેસો હે? એટલે કે તું ભાગવામાં કેવો છે કુંભનદાસ, તું એ કે મને, તું ચંપી તો બહુ સારી કરે છે.
પછી ઠાકોરજી કે, અરે કુંભનદાસ કે, ક્યો હો મેં કછું સમજ્યો નાય. ત્યારે પ્રભુ એને કે તું ઇતનો સીધો ક્યું હૈ કુંભના, થોરો થોરો હૈ હો જૈસો ટેઢો હું રહના ચાહીએ. ચલ આજ ચુપકે સે સખી થરા ગામ ચલતે હૈ, જો ચંદ્રાવલી જી કા સસુરાલ હૈ, વહાં કો માખન બહુત દિન તે ચાખ્યો નહીં હૈ. સબ સખન કો ગ્વાલ પોખરા પે બુલાए લીજો, लौटते समय वहाँ છાક લીલા ખેલેંગે. કુંભનદાસને એમ કહે છે કે તમે હાથ દાબવામાં તો ખૂબ સારા છો, પણ તું ભાગવામાં કેવો છે? ત્યારે કુંભનદાસ પૂછે કે ભાગવામાં કેવો એમ કેમ પૂછે છે? ત્યારે પ્રભુ કહે છે કે ચંદ્રાવલી જીના સસુરાલમાં આપણે માખણ ચુરાવા જવું છે, અને પ્રભુ જ્યાં માખણ ચુરાવે ત્યાં તો ગોપીથી ભાગવું જ પડે ને. યાને કી આજ ફેરી મોકો. એટલે કુંભનદાસજી સમજી જાય છે, બસ બસ કુંભના, હો તેરો ધ્યાન રાખવે વારો હો ના, તું કછું ચિંતા મતી કરે. કહેતા શ્રીનાથજીએ કુંભનાના ખભેથી હાથ લઈ એના મોં પર દાબી દીધો કે કુંભના, તારી ચિંતા કરવાવાળો તો હું છું, પછી તું કાંઈ ચિંતા ન કર. અને એમ કહે છે કે અપની બાત પક્કી, આપણો ખેલ પક્કો. અને આવી રીતે શ્રીનાથજી હકથી, માનતાથી અને ચોરીથી, બળજબરીથી દૂધ, દહીં, માખણ આરોગી અને વ્રજવાસીઓના મનમાં પ્રભુ વસી ગયા. મુખારવિંદના પ્રાગટ્યથી પ્રભુ છેક 14 વર્ષ સુધી આવી લીલાઓ, અનેક લીલાઓનો આનંદ પ્રભુએ લૂંટાવ્યો અને પછી પ્રભુ સંપૂર્ણ રીતે વ્રજમાં પ્રગટ થયા હતા. તો બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાળ કી જય, શ્રીનાથજી પ્યારે કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય. અને કુંભનદાસજી જેવા અષ્ટસખાના આવા વૈષ્ણવને આપણા સર્વના કોટી કોટી દંડવત પ્રણામ.